નમસ્કાર ખેડૂત મિત્રો, Aditya Agro Trust ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. આજ ફરી એક વખત પાછા ફિલ્ડમાં હતા તો એક ખેડૂતની, પ્રગતિશીલ ખેડૂતની આપણે મુલાકાત લીધી છે. જનરલી અત્યારે પ્રશ્ન લીલી પોપટી, થ્રીપ્સ આનો હેવી એટેક જોવા મળે છે. ક્યાંક ક્યાંક મોલો પણ છે, ક્યાંક સફેદ માખી પણ જોવા મળે છે. તો આજ ફિલ્ડમાં આંટો મારતા હતા, બધે જોતા હતા, તો આપણા ત્યાંથી દવા લે છે એ ખેડૂતની આપણે એક કીધું ચર્ચા કરીએ કે ભાઈ તમે આ પહેલાં જે દવા છાંટી તેનું રિઝલ્ટ કેવું મળ્યું છે એના વિશેની વાત કરી અને એ દવા આપણે ખેડૂતોને છાંટવા જેવી કે નહીં એના વિશે પણ આપણે માહિતી લેશું. કેમ કે આ જે વેરાયટી અત્યારે છે એ બહુ સારી છે અને આમાં ચૂસિયાનો હેવી એટેક આવી ગયો હતો, એમાં થ્રીપ્સ અને લીલી પોપટી ખૂબ જ અસહ્ય હતી. તો આપણે ખેડૂત પાસે જ માહિતી લેવી કે ભાઈ એમને જે દવા છાંટી છે એ કઈ કઈ દવા છાંટી છે અને એનું રિઝલ્ટ એમને કેવું મળ્યું છે. આપણે તો વાત કરવી. શું નામ તમારું?
મારું નામ રેવલ પ્રદીપસિંહ.
કયું ગામ?
ગામ શેખપર, તાલુકો મૂડી, જિલ્લો સુરેન્દ્રનગર. મોબાઈલ નંબર છે 97147 88777.
બરોબર.
5-6 દિવસ પહેલાં આમાં દવા છાંટી હતી પોલીસ. રિઝલ્ટ બહુ સારું છે. પરફેક્ટ માપ અને વ્યવસ્થિત રીતે છંટકાવ કરવી તો એનું રિઝલ્ટ બહુ સારું મળશે.
બરોબર.
આમાં ચૂસિયા અને થીપ્સનો હેવી એટેક હતો. છાંટ્યા પછી એમ માનો ને કે 90-95% રિઝલ્ટ છે આનું.
બરોબર. તો બીજા ખેડૂત મિત્રોને આ દવા છાંટવા જેવી કે નહીં?
હા, છટાય, 100% છટાય, વાંધો નથી, મજા આવે ટૂંકમાં આમ છાંટ્યા પછી.
બરોબર. આપણે જોઈએ થોડાક નજીક આવતા રહો, આપણે ખેડૂત મિત્રોને બતાવી દેવી. આવતા રહો નજીક. જોઈ શકો છો, આપણે ઉપરથી નહીં જોયું. જો આ જે પાન દેખાય એની અંદર જો તમને દેખાતું હોય તો થ્રીપ્સ કે લીલી પોપટી અત્યારે દેખાતી નથી અને ક્યાંય એવી બણ બણી ઉડતી નથી અને રિઝલ્ટ બહુ સારું છે. તો સર્વે ખેડૂત મિત્રોને જણાવવાનું કે આ પોલીસ દવા જેની અંદર 40% ઈમિડા અને 40% ઈમિડા અને 40% ફિપ્રોનિલ આવે છે અને તમારે થ્રીપ્સ અને લીલી પોપટી માટે એકદમ બેસ્ટ દવા છે. તો કોઈ પણ ખેડૂત મિત્રને છાંટવી હોય તો બહુ સારી વસ્તુ છે અને અવશ્ય છાંટાવજો, જેથી કરીને તમારા પાકની અંદર ચૂસિયા પ્રકારની જીવાતની અંદર લીલી પોપટીને થ્રીપ્સ હશે તો એમને સારો એવો ફાયદો મળશે. નમસ્કાર.
નમસ્કાર.